સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાના તાજેતરમાં વિજય પ્રાપ્ત કરેલા યુથ કોંગ્રેસના પ્રમુખ જુનેદ રાઠોડનું આજ જણાવી દે આજ રોજ જુનેદ રાઠોડનું આજ રોજ NSUI દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી ખાતે મહાદેવ મંદિર પાસે આ સ્વાગત કાર્યક્રમનું આયોજન કરાયું. નવનિયુક્ત પ્રમુખે તેમની રાજકીય સફરની શરૂઆત એમએસ યુનિવર્સિટીમાંથી કરી હતી, તેથી તેઓ આજરોજ મહાદેવના મંદિરે દર્શન કરી આગળની જવાબદારી અને કાર્યની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશના જનરલ સેક્રેટરી સુઝાન લાડબેન, NSUI પ્રમુખ અમર વાઘેલા, પૂર્વ યુથ કોંગ્રેસ પ્રમુખ હેરી ઓડ, ઉપપ્રમુખ વડોદરા શહેર રોય તેજસ સહિતના સંગઠન વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઢોલ તાશા વગાડી સ્વાગત કરી વિવિધને ફેકલ્ટીઓમાં ફર્યા હતા.
જી.
થોડા પાછળ ઉભા રહેજો.
ગુજરાત યુથ કોંગ્રેસની દ્વારા સમિતિ દ્વારા જે ચૂંટણી પ્રક્રિયા થઈ હતી, એમાં વડોદરા જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ માટે હું એ ઉમેદવારી કરી હતી અને એ ચૂંટણીમાં 415 મતે મારો વિજય થયો હતો. અને ત્યારબાદ મારી જે રાજનીતિની શરૂઆત જે NSUI દ્વારા થઈ હતી કોલેજ કાળમાંથી, તો હમણાં એમના માટે મને અમરભાઈ, ભાવિકભાઈ અને હેરીભાઈ દ્વારા અમારું વડોદરા NSUI દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું છે. એમના બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમનો.
NSUI દ્વારા આજ રોજ યુથ કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જુનેદ રાઠોડનું એમએસ યુનિવર્સિટી ખાતે સ્વાગત કરવામાં આવ્યું છે. જુનેદ રાઠોડ જે વિદ્યાર્થીઓની પડખે ઊભી રહીને સૌથી પહેલાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી ના લોકો માટે કામ કર્યું હતું અને આજે જ્યારે તેમને શહેરમાં યુથ કોંગ્રેસમાં પ્રમુખની જવાબદારી મળી છે ત્યારે પ્રમુખ તે બદલ આજરોજ NSUI તેમને સ્વાગત કર્યું છે એમએસ યુનિવર્સિટી ખાતે અને આવનારા દિવસમાં વડોદરા જિલ્લામાં યુથ કોંગ્રેસને વધારેમાં વધારે મજબૂત કરશે અને જેવી રીતે એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને પડખે ઊભા રહેતા હતા, વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતા હતા, તેવી રીતે જ વડોદરા જિલ્લામાં તેઓ આગળ કામ કરશે.
રાજકોટના ગ્રામ્ય પોલીસ